એમાં નાખી દે કે તું પેલા.
પેલો ખૂણો નહીં આ બાજુ મોય બીજી ભેંસ.
કેટલો બચ્ચો છે ભાઈ?
સો
પાંચ. પાંચ કે છ?
સો છે.
છ છે, છ.
એ લઈ લે તું ફટફટ, પેલી ખાઈને પાછી બેસી જા ટોકરમાં.
ઓવા જલ્દી હેડ હવે તો પેલી.
આ સારમો વિવાણી છે, સારમો પૂર્વમાં. હવે એને ટ્રાન્સફર કરી એટલે અમે એનું ઘર ખસ અંદર બેટા.
લેતા આવજો ટોકર.
ચલો, છ બચ્ચો હશે ભાઈ. આ નવું ઘર બનાવ્યું ભાઈ, જૂનું ઘર છે અહીંયા. આ કુકલિયન ગલુડિયા નાના નાના કૂણા કૂણા છે, એકદમ મસ્ત ચકાચક. આ એનું નવું ઘર બનાવી આપ્યું છે ભાઈ. ચોમાસાનો દિવસ હવે ગમે તો વિવાહ તો જાય ભાઈ. હમણાં આવી જશે કૂતરી અહીંયા,
એ ટોકર ફોટી લેતા આવો.
એની માં આવી જાય. ચલો, જગ્યા બતાવી દીધી ભાઈ. સરસ પૂર્ણનું કામ. ચલો, વિશ્વાસ આવી ગયો. સાચવજો હો. ચલો, બાય ભાઈ. આ વિડીયો એક સરસ પૂર્ણનો છે ને ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે પણ આવું પૂર્ણ કરતા રહેજો. ખરેખર આ પૂર્ણ તો બહુ આગળ જ આવે છે અને જરૂરી છે આવું પૂર્ણ કરવું.